છલા ઘણા વર્ષોથી ચાલી આવતી આ પ્રેરણા દાયી પરંપરામાં કેન્સરને સફળતાપૂર્વક હરાવનાર દર્દીઓ એકઠા થયા અને તેમની આશા અને હિંમતની ગાથાઓ રજૂ કરી આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય તમાકુના લીધે થતા કેન્સરના જોખમો અને કેન્સરની વહેલી તપાસના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો તમાકુનું વ્યસન મોઢા એન્ડ ગળાના કેન્સરનું મુખ્ય કારણ છે જે ભારતીય પુરુષોમાં થતા કુલ કેન્સરના છીસ ટકા જેટલો હિસ્સો ધરાવે છે ધુમ્રપાન ધુમ્રપાન આ આ જોખમ ન કરનારાઓ કરતાં લગભગ વધારે છે ગુજરાતમાં આંકડાઓ ખાસ કરીને ચિંતાજનક છે જ્યાં છેલ્લા બે દાયકામાં પચાસ વર્ષથી ઓછી ઉંમરના દર્દીઓમાં હેડ એન્ડ નેક કેન્સરના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ હું ડોક્ટર છે હું પોતે સુપર સ્પેશિયાલિસ્ટ કેન્સર સર્જન છું હું અત્યારે નિકોલ ખાતે હોસ્પિટલમાં જુલાઈ એ વિશ્વ હેડનને કેન્સર દિવસ તરીકે ઉજવાય છે આજે આપણે અહીંયા કેન્સરમાંથી સાજા થયેલા એટલે કે કેન્સર સર્વાઇવર્સને અહીંયા બોલાવીને એક પ્રોગ્રામ કર્યો છે સમાજના સમાજમાં જાગૃતિ આવે એના માટે અત્યારે સમાજમાં જાગૃતિનો અભાવ છે આપણે જોઈએ તો કેન્સરનું સમયસર નિદાન નથી થતું ભારતમાં દર વર્ષે બે થી ત્રણ લાખ લોકો મોટા અને ગળાના કેન્સરથી પીડાય છે એટલે કે દર મિનિટે એક દર્દીને અને કેન્સર હોય છે ઘણા બધા લોકો આ બીમારીથી મૃત્યુ પામે છે ગુજરાતમાં એ દર ખૂબ ઝડપથી વધી રહ્યો છે ગુજરાતમાં છેલ્લા બે દાયકામાં મોટા અને ગળાના કેન્સરનો દર 35% ટકાથી વધીને સુડતાલીસ ટકા થઈ ગયો છે ગ્લોબલ રિસર્ચનું એવું માનવું છે કે આ દર હજી આવનારા બે દાયકામાં બમણો થશે મોઢાને ગળાનું કેન્સર મુખ્યત્વે તમાકુથી થાય છે તમાકુનું સેવન વ્યક્તિ કોઈ પણ રીતે કરે એ માવા મસાલા હોય એ બીડી સિગરેટના સ્વરૂપમાં કરે એ કેન્સરને નોતરે છે એટલે આપણે આજે આ દિવસે એવો એક સંકલ્પ કરીએ કે સમાજમાં જાગૃતિ આવે લોકો તમાકુનું સેવન ના કરે લોકોને તમાકુનું સેવન કરતાં અટકાવવા પણ એ એક દેશ સેવા છે કારણ કે આ આ જે આપણું યુવાધન એ આ કેન્સરનેથી બરબાદ થઈ રહ્યું છે અને આ યુવાધન આપણા દેશની પૂંજી છે આપણી જીડીપી જો વધારવી હોય તો આ યુવાધન એમના પ્રાથમિક તબક્કા એટલે કે કેરિયર કે પોતાના ફેમિલીની જવાબદારી એ બધી વસ્તુઓનો બોજ લઈને બેઠા હોય છે અને જ્યારે કેન્સર આવે છે ત્યારે એમના કુટુંબી પર એક આપ તૂટી પડે છે એટલે આપણે પહેલાં તો એમને વ્યસન મુક્તિ કરીએ એ આ દિવસનું પ્રથમ પ્રથમ પગથિયું છે એ પછી સમયસર નિદાન થાય સાહીઠથી સિત્તેર ટકા લોકો એવા છે કે જે ત્રીજા અને ચોથા તબક્કામાં જ અમારી પાસે આવે છે જેટલું સ્ટેજ વધે છે એટલું જ આયુષ્ય ઘટે છે અને સારવાર પણ એટલી જટિલ બને છે પ્રથમ અને બીજા તબક્કામાં જો નિદાન થઈ જાય તો સારવારમાં માત્ર ઓપરેશનથી આપણે ભાગને નીકાળીને દર્દીને બચાવી શકીએ છીએ ત્રીજા અને ચોથા તબક્કામાં જો નિદાન થાય તો ઓપરેશન પછી જટિલતામાં રેડિયોથેરાપી અથવા રેડિયેશન અને કિમોથેરાપી બંને લેવા પડે છે અને દર્દીનું આયુષ્ય પચાસ ટકા જેટલું ઘટે પણ છે એટલે મારો આ દિને એવો સંદેશ છે કે આપણે જાગૃતિ લઈએ જાગૃતિના ચાર સ્તંભ છે એક પોતે એટલે કે ન્યૂઝ અને મીડિયા રિપોર્ટર્સ બીજો છે સામાજિક કાર્યકર્તાઓ અને સંસ્થાઓ ત્રીજો સ્તંભ છે છે સરકાર અને ચોથો અમારા જેવા જે તે વિષયના નિષ્ણાતો જો આ બધા સાથે મળીને કામ કરીએ તો આપણે એક જાગૃત સમાજ બનાવી શકીએ છીએ અને આ કેન્સરને રોકી શકીએ કેન્સર થી ડરવાની જરૂર નથી કેન્સરનું જેટલું સમયસર નિદાન થાય એટલી જ એની સચોટ સારવાર થઈ શકે છે લોકોને એવો ડર હોય છે કે બાયોપ્સી કરવાથી કેન્સર ફેલાય છે કે બાયોપ્સી કરવાથી કેન્સર વધે છે ના બાયોપ્સી કરવાથી એની સચોટ માહિતી મળે છે કે આ કયા પ્રકારનું કેન્સર છે અને એ માહિતી પછી સારવાર ચાલુ થઈ જાય છે